નેશનલ ઈન્સ્ટિટયૂટ ઓફ ફેશન ટેકનોલોજીના સમગ્ર અભ્યાસક્રમમાં એનઆરઆઈ ક્વોટામાં એક લાખ રૂપિયા અને જનરલ ક્વોટામાં પચીસ હજારનો ફી વધારો ઝીકાયો છે. ફી વધારાના વિરોધમાં નિફ્ટના વિદ્યાર્થીઓ છેલ્લા ત્રણ દિવસથી હડતાળ પર છે, જ્યારે આજે સમગ્ર ભારતની NIFT સંચાલિત પચાસ કોલેજના વિદ્યાર્થીઓ હડતાલમાં જોડાઈ ગયા છે.
હું એનઆરઆઈ કોટાથી છું, તો અમારી ફી અપ્રોક્સિમેટલી એક લાખ વીસ હજાર રૂપિયા ટ્યુશન ફી વધી છે અને પ્રશાસનનું એવું જ કહેવું છે કે એ લોકો વિચારશે શું કરવું, બટ હજુ સુધી એ લોકોથી કોઈ રિસ્પોન્સ આવ્યો નથી કે એ લોકો શું કરવા માંગે છે એના ઉપર.
ભારતીય વિદ્યાર્થીઓના છ મહિનાના એક સેમેસ્ટરમાં છેતાલીસ હજાર સાતસો પચાસ રૂપિયાનો ફી વધારો કરાયો છે, જ્યારે વિદેશી વિદ્યાર્થીઓના બે સેમેસ્ટરના વાર્ષિક ત્રણ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. આ ફી વધારા પર એક નજર કરીએ તો ભારતીય વિદ્યાર્થીઓમાં ટ્યુશન ફીમાં પંદર હજારનો વધારો, લાઇબ્રેરીની ફીમાં એક હજારનો વધારો, મેડિક્લેમ અને Student ડેવલપમેન્ટ ફીમાં સાતસો પચાસનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે વિદેશી વિદ્યાર્થીઓમાં ટ્યુશન ફીમાં અઠ્ઠાવન હજારનો વધારો, લાઇબ્રેરી ફીમાં છ હજાર પાંચસોનો વધારો, મેડિક્લેમ અને Student ડેવલપમેન્ટ ફીમાં સાત હજારનો વધારો કરાયો છે. આ પ્રકારના તોતિંગ ફી વધારાને કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓની હાલત કફોડી બની છે.
અમારા સ્ટ્રાઇકનો થર્ડ ડે છે આજે અને એઝ Strike અમારે ફીઝના લીધે કરી છે કે fifty forty seven to fifty percent fees વધારી દીધી છે અને જ્યારે એઝ પર રૂલ્સ એ લોકોએ ચાલુ સેમેસ્ટર હોય ને ટેન પર્સન્ટ જ વધારવી જોઈએ અને આટલી બધી તો વધારવી વધારવી જ ના જોઈએ. ઘણા લોકો જે છે જે અફોર્ડ નથી કરી શકતા. ઇનફેક્ટ જે થર્ડ યરમાં છે એમના પેરેન્ટ્સ કહે છે કે હવે ડ્રોપ લઈ લો કે ફીસ અફોર્ડ નહીં કરી શકીએ. તો હવે એ લોકોનું એક વર્ષ તો આખું બગડ્યું જ ને, ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા, હવે ફીઝના લીધે એક વર્ષ એ લોકોએ ડ્રોપ લેવું પડે.
વર્તમાન સમયમાં વધતી જતી મોંઘવારીની સાથે સાથે હવે શિક્ષણ પણ મોંઘું થતું જાય છે. નિફ્ટના વિદ્યાર્થીઓ ફી વધારો પાછો ખેંચવા છેલ્લા ત્રણ દિવસથી માંગ કરી રહ્યા છે. આ અંગે જ્યારે તંત્રને પૂછવામાં આવ્યું ત્યારે તંત્રએ ભેદી મૌન સેવ્યું છે. કેમેરામેન હિરેન શાહ સાથે મયુર માકડિયા, V T V, ગાંધીનગર.